ગાર્ડન્સ અને નવા યોગ સેન્ટર્સ, એનું પણ 19 યોગ સેન્ટર્સ આપણે નવું કરી રહ્યા છે, જેથી કરીને યોગા ઉપર પણ વધારે ભાર મૂકી રહ્યા છે. એના ઉપર પણ રિવ્યૂ કર્યું છે. ઓડિટોરિયમ્સની વાત કરીએ, એમાં સમા અને માંજલપુરમાં 500 અને 250 બે ઓડિટોરિયમનું પ્લાનિંગ લીધેલા છે અને ગાંધીગૃહ જે છે એની ડેમોલિશન કરીને આગળ લઈ જવા માટે પણ ટેન્ડર પ્રક્રિયા આગળ મૂવ થઈ રહ્યા છે. સાથે સાથે સ્પોર્ટ્સ ફેસિલિટીઝ, જે ગોત્રીમાં બે નવું સ્પોર્ટ્સ ફેસિલિટી અને માંજલપુર સમામાં જે અપગ્રેડેશન કરવાની છે. આને સાથે સાથે રાજ્ય સરકારનું એક રિજનલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ 250 ક્રોર્સમાં પણ આવવાના છે. એની ઉપર જમીન આઈડેન્ટિફિકેશનનું કામગીરી હાથ ધરવામાં આવી રહ્યા છે. સોલરાઇઝેશન ઉપર પણ ભાર મૂકી રહ્યા છે અને ઇલેક્ટ્રિક બસીસ આવવાની તૈયારી છે, એટલા માટે ઇલેક્ટ્રિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ઇલેક્ટ્રિક બસીસ આવે ત્યારે ટ્રાફિક કેવી રીતે મેનેજ કરવું, આના માટે ટ્રાફિક ડિપાર્ટમેન્ટ સાથે અને સિટી પોલીસ સાથે આવનારા દિવસોમાં મિટિંગ કરીશું. પણ ઇલેક્ટ્રિક ચાર્જિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપર અત્યારે ભાર મૂકીને કામગીરી કરી રહ્યા છે. એમઓયુ થઈ ગયા છે, એસપીવી ફોર્મેશન ઉપર અમે આગળ વધી રહ્યા છે. એટલે ફર્સ્ટ ફેઝમાં 45 અને આવનારા દિવસોમાં ટોટલ 200 ઇલેક્ટ્રિક બસીસ એની તૈયારી શરૂ કરી દેવામાં આવી છે. આ સિવાયનું જે ઇમ્પોર્ટન્ટ છે, રાજ્ય સરકારનું પણ સૂચના છે, હેરિટેજ સ્ટ્રક્ચર્સની આજુબાજુ જેટલા પણ દબાણો છે અને હેરિટેજ સ્ટ્રક્ચર્સની આજુબાજુ જે સાફ સફાઈ છે એના ઉપર આવનારા દિવસોમાં ભાર મૂકવામાં આવશે. અને ખાસ કરીને આપણા ન્યાય મંદિર લાલકોટ અને જે હેરિટેજ સ્ક્વેરની બાજુમાં અમે ફૂલવાળા સાથે પણ એક નાનકડી મિટિંગ કરી હતી. એટલે એમનો ધંધો પણ ચાલી રહે, એટલે કોઈ દબાણ પણ ના થાય, એટલે uniform vending zone, flower vending zone કરવા માટે પણ નક્કી કર્યું છે. એ લોકો પણ ખુશી ખુશી સંમત થયા છે. એટલે એક તરફથી ડિઝાઇન કરી આપીશું, એટલે ગેટ બહાર એ લોકો વેચાણ પણ કરી શકે અને પાર્કિંગનું ક્લોગિંગ ના થાય એ દિશામાં આવનારા દિવસોમાં કામગીરી કરીશું. સેમ વિથ માંડવી અને આવનારા દિવસમાં એક એક કરીને ધીરે ધીરે હેરિટેજ વોક તરફથી અમે જઈ રહ્યા છે. એટલે રાજ્ય સરકારના ટુરિઝમ ડિપાર્ટમેન્ટ સાથે ટાઈઅપ કરીને એના અમલીકરણ ઉપર લાવીશું. વડોદરામાં 41 આવા હેરિટેજ બિલ્ડિંગ્સ અને સ્ટ્રક્ચર્સ આઈડેન્ટિફાઈ કર્યા છે અમે. એટલે આવનારા દિવસોમાં હેરિટેજ કન્ઝર્વેશન કમિટી જ્યારે પાસ થાય ત્યારથી નોટિફિકેશન કરાવીશું. પ્રાયોરિટી કયા કયા સ્ટ્રક્ચર્સને રિનોવેટ કરવાનું છે, અમે પહેલાં પણ કીધું છે. આમાં આ સ્ટ્રક્ચર્સને લેવામાં આવ્યું છે. એમાં ખાસ કરીને લાલકોટ, ન્યાય મંદિર, માંડવી ગેટ, પ્રતાપ વિલાસ અને ખંડેરાવ માર્કેટ બિલ્ડિંગની આજુબાજુ પણ, એ પણ આવનારા દિવસોમાં લેવામાં આવશે. એટલે ત્યારની સફાઈ, ત્યારના શાકભાજી વેચાણ, ફૂલની વેચાણ, આ બધાને રેગ્યુલેટ કરવા માટે છે. કોઈનો અમે ડિસ્ટર્બ નથી કરવા માંગતા, પણ એક સિસ્ટમેટિક વેન્ડિંગ ઝોન તરીકે સ્ટ્રીમલાઇન કરવા માટે છે. બીજું, રાજ્ય સરકારનું જે ખાસ સૂચના છે, આના આધારે અમે ફિલ્ડમાં પણ અત્યારે કામગીરી શરૂ કરી દીધી છે કે SOP for air quality index. એટલે વડોદરામાં આપ જોઈ શકો છો કે સેટિસ્ફેક્ટરી લેવલ્સમાં છે, because hotspot GIDC આજુબાજુમાં જ છે, એટલે એને ગુડમાં લાવવા માટે તમામ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. અમારે ambient air quality monitoring system પણ આપણે ટેમ્પરરીલી એક જગ્યામાં ઇન્સ્ટોલ કરીને ચાલુ કરી દીધી છે. આવનારા દિવસોમાં અલગ અલગ હોટસ્પોટ્સ, અલગ અલગ જગ્યાઓમાં એમ્બિયન્ટ એર ક્વોલિટી સ્ટેશન્સ મૂકવામાં આવશે. પબ્લિક ડિસ્પ્લેમાં પણ લાવીશું એર ક્વોલિટી બાબતમાં, જેથી કરીને પબ્લિકમાં પણ એક જનજાગૃતિ આવે પોલ્યુશન ઉપર. અને ખાસ એમાં આવનારા દિવસોમાં અમે જે કન્સ્ટ્રક્શન સાઇટ્સ ચાલી રહ્યા છે ત્યાં ડસ્ટ અને વિન્ડ બ્રેકિંગ વોલ એટલે શેલ્ટર્સ બનાવવા માટે સૂચના આપી છે town planning, bridge department, road department તમામને. એટલે જે પણ ઇજારદાર કામ કરે છે એને વ્યવસ્થિત રીતે બધું બંધ કરીને કરવું પડે, જેથી કરીને પબ્લિક ઉપર ડસ્ટ પોલ્યુશન ના આવે. પછી એન્ટી સ્મોગ ગન્સનું પણ આવનારા દિવસોમાં સિટીમાં ખરીદવામાં આવશે. આ જ સજેશન્સ અમે ચિંતન શિબિરમાં.